ભાવનગર મહાનગરપાલિકા જાહેરમાં કચરો નાખનાર સામે દંડની કાર્યવાહી કરી રહી છે, ત્યારે મહાનગરપાલિકાના દરવાજાની બહાર જ કચરાનો ઢગલો જોવા મળ્યો હતો. તેને પગલે મહાનગરપાલિકાના તંત્ર સામે સવાલો ઊભા થયા હતા. ભાવનગર શહેરના વિપુલ ખુમાણ નામના વ્યક્તિએ મહાનગરપાલિકાના દરવાજાની બહાર કચરાના ઢગલાને લઈને મહાનગરપાલિકાના સત્તાધીશો સામે સવાલ ઉઠાવ્યા હતા. સહિયારો પ્રયાસ હાથ ધરવામાં આવે તો શહેર સ્વચ્છ રહી શકે છે, પરંતુ જ્યારે સ્વચ્છતા માટેનું પાલન ખુદ વહીવટી તંત્રને કરવાનું હોય ત્યારે તેના જ આંગણે પડેલો કચરો દેશને સ્વચ્છ કઈ રીતે કરાવી શકે તેવા સવાલો ઊભા કર્યા હતા.
હું ભાવનગરથી વિપુલ ખુમાણ. સ્વચ્છતા ભારતની વાત કરવામાં આવે છે, સ્વચ્છ ભારત વાત કરવામાં આવે છે, પરંતુ ભાવનગરની અંદર બીએમસી ઓફિસની સામે જે આપ જોઈ રહ્યા છો કચરાના ઢગલા પડ્યા છે, તો એ સ્વચ્છ કોણ કરશે? પહેલો સવાલ. નંબર 2 કે ખરેખર ભારત સ્વચ્છ રાખવું હોય તો શરૂઆત પહેલાં આપણાથી કરવી પડશે, કમિશનર ઓફિસથી કરવી પડશે. પરંતુ સત્ય એ છે કે બહાર સ્વચ્છતા રાખવાની વાત કરે છે, પરંતુ ત્યાં કચરાના ઢગલા જોવામાં આવે છે, એ દુઃખની બાબત છે. અને આવનાર દિવસની અંદર જો આ કચરાના ઢગલા છે એ હટાવવામાં નહીં આવે તો પ્રજા છે એ રોગચાળામાં પ્રેરિત થશે અને નાગરિકોનું નુકસાન થશે. તો સ્વચ્છતાની અંદર દરેક વ્યક્તિએ સાથ સહકાર આપી અને સ્વચ્છતા ઝુંબેશને સહકાર આપવો જોઈએ, પરંતુ એ સહકાર જોવા મળતો નથી, એ દુઃખની બાબત છે. ખરેખર સ્વચ્છતાના નામે દંડ લેવામાં આવે છે, પરંતુ આ કચરાના ઢગલા જે પડ્યા છે એની અંદર દંડ કોણ ભરશે એ સીધો સવાલ એક ભાવનગરના નાગરિક તરીકે પૂછું છું કે આ દંડ કોણ ભરશે, સીધો સવાલ છે. પરંતુ ખરેખર એકને ખોળને એકને ગોળ આ નીતિ ન રાખવી જોઈએ અને પ્રમાણિક દરેક જેની ભૂલ હોય એમને દંડ ફટકારવો જોઈએ.